અહીં ઉપસ્થિત મહેમાનશ્રી, આદરણીય વડીલો, કાર્યકરશ્રીઓ, લોકભારતી અધ્યાપન મંદિરના આચાર્યશ્રી, અધ્યાપકશ્રીઓ તેમજ મારા વહાલા ભાઈઓ અને બહેનો, 2 વર્ષ દરમિયાન એટલા બધા અનુભવો થયા છે કે તે 5 મિનિટમાં તો શબ્દો દ્વારા ન જ વર્ણન કરી શકાય, છતાં હું મારો અનુભવ આપવાનો પ્રયત્ન કરીશ. પ્રથમ દિવસે અમે જ્યારે આવ્યા તેમ જેમ પ્રથમ વર્ષનું અમે સ્વાગત કર્યું એવી રીતે અમારું પણ અમારા મોટા ભાઈઓ બહેનોએ સ્વાગત કર્યું હતું. કુમકુમ તિલક, જાતે બનાવેલા સુવિચાર કાર્ડ અને ગળ્યું મોઢું કરાવીને અમારું સ્વાગત કર્યું. અમારો સામાન પણ અમારી હોસ્ટેલ સુધી મૂકી દીધો. હું વાત કરું એ શરૂઆતના દિવસોની કે જ્યારે અમને ન ગમતું હોય કે ઘરની યાદ આવતી હોય ત્યારે અમારા સિનિયર બહેનોએ અમને હસાવવાનો પ્રયત્ન કર્યો છે અને ક્યારેય પણ અમને અમારા ઘરની યાદ નથી આવવા દીધી. આ 2 વર્ષ દરમિયાન અમે કુલ 6 ઇન્ટર્નશીપ કરી, જેમાં 3 નિવાસી ઇન્ટર્નશીપ અને જેમાં જો કોઈ યાદગાર હોય તો તે છે ગીરની નેસની ઇન્ટર્નશીપ, કે તે અમને ખૂબ જ યાદ રહેશે. અમે દ્વારકાનો પ્રવાસ કર્યો, એ ટ્રેન પ્રવાસ અને મારા માટે એક અલગ જ અનુભવ રહ્યો. આ ટ્રેન પ્રવાસમાં અમે જે અધ્યાપકશ્રીઓ સાથે, જે મિત્રો સાથે રહીને મોજ કરી છે એ તો હંમેશા અમારા માટે યાદગાર જ રહેશે. આ 2 વર્ષમાં અમે સાબુ બનાવવા, મીણબત્તી, અગરબત્તી, ઊભા સાવરણા બનાવવા અને પ્રાકૃતિક રીતે નિર્મિત વેસેલિન બનાવવાના કૌશલ્યો પણ કેળવ્યા છે. અહીં માત્ર પુસ્તકલક્ષી જ્ઞાન નથી આપવામાં આવતું, પરંતુ અનુભવલક્ષી અને પ્રવૃત્તિલક્ષી જ્ઞાન આપવામાં આવે છે. આ ઉપરાંત ભારતીય ભાષા ઉત્સવ, લોકભારતી અધ્યાપન મંદિરના આંગણે 5 દિવસમાં ઉજવાતો પ્રસંગ એવો બાલવાડી શિબિર, રમતોત્સવ, આકાશ દર્શન વગેરે જેવા કાર્યક્રમોની અમણે વર્ષ દરમિયાન ઉજવણી કરી છે. અમારા ગૃહમાતા શ્રી માધવીબેન અને કવિતાબેન કે જેઓએ એમણે અમારી ખૂબ જ સારી રીતે કાળજી લીધી છે. જ્યારે કોઈ પણ બેન બીમાર પડે ત્યારે તરત જ પૂછે આવીને કે કેમ છે બેન, તું જમી, તું દવા લીધી? આવી રીતે સતત એમણે પોતાનો નિસ્વાર્થ પ્રેમ અમને આપ્યો છે અને અમને અમારા મમ્મીની ખોટ પણ વર્તાવા દીધી નથી. અમારા અધ્યાપકશ્રીઓ કે જેઓ અધ્યાપન મંદિરના સમય સિવાયથી પણ અમે જો ઘરે જઈએ કંઈક પ્રશ્ન લઈને તો તેઓ પોતાનો કિંમતી સમય અમને ફાળવે છે અને અમારી મદદ કરે છે. અમારા જગદીશભાઈ આચાર્યની સાથે સાથે ઇંગ્લિશ અને મનોવિજ્ઞાન ખૂબ જ મોજ સાથે ભણાવે છે અને એમના ક્લાસમાં તો અમને ભણવાની ખૂબ મજા આવે છે. અજયભાઈ કે જેમણે મારા ગણિતનો પાયો મજબૂત કર્યો છે. મેં ગણિતના ભયથી જ ધોરણ 11-12માં આર્ટ્સ રાખ્યું હતું અને જ્યારે અહીં આવવાનું થયું ત્યારે અજયભાઈએ મારો આ ગણિત પ્રત્યેનો ભય દૂર કર્યો અને તેમાં રસ જગાડ્યો. એ માટે અજયભાઈને હું હંમેશા આભારી રહીશ. ડિબેટનું નામ સાંભળતા જ બધા તાલીમાર્થીઓના ચહેરા પર એક અલગ જ હાસ્ય આવી જાય છે. ડિબેટમાં કોઈ પણ મુદ્દા પર પોતાના વિચારો રજૂ કરવાની અને સંવાદ કરવાની એક અલગ જ મજા આવે છે અને આ ડિબેટથી સહજતાથી અમારામાં અભિવ્યક્તિ કૌશલ્ય પણ વિકસ્યું છે.
કવિતાબેન કે જેઓ સરસ રીતે કમ્પ્યુટર શીખવાડે છે અને કમ્પ્યુટર પ્રત્યે અમને રસ જગાડ્યો છે અને તેઓ માત્ર એક અધ્યાપક તરીકે માર્ગદર્શન પૂરું પાડે છે અને એટલું જ નથી, તેઓ ગૃહમાતા તરીકે અમારી સતત સાર સંભાળ રાખે છે. સંદીપભાઈ અમને સરસ રીતે હિન્દી વ્યાકરણ અને ભાષા શીખવાડે છે. આ ઉપરાંત તેઓ અમને ખૂબ જ આનંદની સાથે ક્લાસમાં ભણાવે છે. આ બધા જ અધ્યાપકોના ક્લાસમાં અમને ભણવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે અમારે તેમાં પુસ્તક કરતાં વધારે અનુભવલક્ષી જ્ઞાન વધારે મેળવવાનું આવે છે. અધ્યાપકશ્રીઓ અમારી સાથે એક જ પરિસરમાં રહ્યા છે અને ડગલે ને પગલે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. પૂજ્ય મોરારી બાપુના સાનિધ્યમાં અમને રામકથા સાંભળવાનો એક અનેરો લાવો મળ્યો છે અને આ કથામાં પૂર્વ તૈયારી, આયોજન અને કથા દરમિયાન અમને ઘણું બધું શીખવા, સમજવા અને જાણવા મળ્યું છે. પૂજ્ય મોરારી બાપુની આ કથામાં મને ભજન ગાવાનો લાવો મળ્યો, એ મારા જીવનની એક યાદગાર પળ છે જે ક્યારેય નહીં ભૂલાય. આ 2 વર્ષ દરમિયાન અનેક ગુણો, કૌશલ્યો અને સારી ટેવો અમારામાં સહજતાથી વિકસી છે. લોકભારતીનું ભાવાવરણ, અહીંની સાયમ પ્રાર્થના અને ખાસ કરીને મારા અધ્યાપન મંદિરના અભિનય ગીતો કે જે કરવાથી ખૂબ જ આનંદ આવે છે. બાકી તો lokbharti અને લોકભારતીના ગૌરવસમા મારા અધ્યાપન મંદિર વિશે જેટલું કહું તેટલું ઓછું છે. અધ્યાપન મંદિરના 75 વર્ષ પૂરા થયા ત્યારે અમે આ અમૃત મહોત્સવની ઉજવણી કરી હતી. ત્યારે અરુણદાદાએ કહ્યું હતું કે આપણે હંમેશા સારા માણસ બનવાનો પ્રયત્ન કરીએ, તો હું આ વાક્યને હંમેશા મારા જીવનમાં યાદ રાખીને આગળ વધતી રહીશ. હવે હાથમાં ચોક આપો કે માઇક આપો કે પછી દાતરડી પકડાવો, અધ્યાપન મંદિરમાં તાલીમ પામેલો વિદ્યાર્થી ક્યાંય પણ પાછો નહીં પડે એ મારા અનુભવ પરથી હું કહી શકું છું. આ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરવાનો મારો પહેલો અનુભવ છે, એટલે હોસ્ટેલમાં આવી ત્યારે મને બિલકુલ ગમતું નહોતું, પરંતુ પાંચેય અધ્યાપકશ્રીઓએ મને ખૂબ જ સારી રીતે પોતાની દીકરીની જેમ રાખી છે અને મારા વહાલા રમાબા અને હસુદાદા કે આ બધાએ થઈને મારો કાંઈ પણ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ લાવે છે અને મને બિલકુલ ઘરની યાદ નથી આવવા દીધી, એટલે એમની હું ખૂબ જ આભારી છું. આ પ્રસંગે એક ગીતની પંક્તિ ગાયા વગર મારાથી રહેવાતું નથી, તો હું એક ગીતની પંક્તિ ગાઉં છું. વસમી લાગે છે મને આજની આ વેળા, છોડીને ચાલ્યા મેં માતરું આ શાળા. વસમી લાગે છે મને આજની આ વેળા, છોડીને ચાલ્યા મેં માતરું આ શાળા.
આ સંસ્થા અને 2 વર્ષ દરમિયાનના જે અનુભવો થયા છે એ જીવનમાં હંમેશા યાદ રહેશે અને અમારા જીવનમાં ડગલે ને પગલે કાંઈ પણ મુશ્કેલીઓ આવશે તો આ જે અમે 2 વર્ષ વિતાવ્યા છે એના સમસ્યાના હલ લાવવા માટે અમને હંમેશા ઉપયોગી થશે. છેલ્લે હું લોકભારતીની સ્વયં પ્રાર્થનાનું છેલ્લું વાક્ય કહીને મારા વક્તવ્યને વિરામ આપીશ કે ઊંચે માથે ક્ષુદ્રતાની વચાળે ચાલુ એવી શક્તિ આપો પ્રભુજી. Thank you.